માડી, મારા છોકરાના લગ્નમાં મારા છોકરાને તકલીફ હતી ખેંચની 12-13 વર્ષથી. એટલે છોકરાના લગ્નમાં ખેંચ ના આવે એના માટે મેં માનતા માની હતી. મારા છોકરીના છોકરાના બેના લગ્ન હતા તો ખેંચ નહોતી આવી, સુખ શાંતિથી લગ્ન પતી ગયા હતા. અને બીજું મારા ઘરવાળાના મગજ ખબર નહીં શું થઈ ગયું, રસ્તો ભૂલી જતા હતા ચાલતા ચાલતા અને નોકરી નહોતા જતા.
કે તમારું કંઈક તમે ધાર્યું તમારું કાર્ય થયું તો તમે ગરબો આલ્યો ને, એમ કહું છું.
હા, થઈ ગયું માડી. હા માડી. હા મા.
એટલે હરખનો કહેવાય.
હા, એમને.
હરખનો કેવી રીતે કહેવાય કે આપણા ઘરે પ્રસંગ આવવાનો હોય ને હરખનો પેલો ગરબો આલી જઈએ ને માને એવું કહીએ કે મારા લગ્નમાં પધારજો, એનું નામ હરખ કહેવાય.
હા હા
માણસોને હરખ એટલે ખબર નહીં પડતી ને કે હરખ એટલે શું. આ તો કામ થયું એટલે હાલવા આયા છો.
હા માળી.
આપણા ઘરની અંદર જે વિઘ્ન ના થાય ને વિઘ્ન ટળી જાય ને એના માટે આલીએ.
હા હા માળી.
આપણે ગણપતિ લગ્નમાં બેહાડીએ ને લગ્ન પહેલા, તો લગ્ન પહેલા ગણપતિને કેમ બેહાડો છો એ તું મને જવાબ દે.
હા, વિઘન ના આવે એના માટે.
એના માટે ને તો લગ્ન પહેલા કર્યું ને તમે આ, તો લગ્ન પહેલા આપણે ગરબો ના હાલવા આવીએ કે માં હરખનો ગરબો છે, કોઈ વિઘ્ન ના આવવા દેતી.
હા માળી. હા મા. હા મા.
આ ગણપતિ યાદ રહે માણસો ને, પણ પોતાની માં યાદ રહેતી.
નહીં.
ગણપતિ યાદ રહે કે ગણપતિના પેલા 5 દિવસ બેહાડીને સારું કરીએ, પણ આપણે એમ કહું છું કે 5 દિવસ લગ્નના બાકી હોય ત્યારે આપણે કુળદેવીનો અખંડ દીવો ના કરાય.
હા માળી.
અને એવું ના કહેવાય કે માં અમારા માટે તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે તું છો, માં તારા સિવાય ઉદ્ધાર નથી, તું ગોતીને લાવી છો ને કાલ તારા દીકરાને જાન જવાની તું જોડે રહેજે.
હા મા.
એટલે પછી તલવારની ઠાર ભરીને ઊભી રહે,
હા માળી.
ઊભી રહી ને.
હા માળી.
હમણાં ગણપતિ બે હાડો અને વિઘ્ન આવે તો પાછી માના મંદિરે જઈને મઠે જઈને દાણા જોવો માણસ.
ના મા.
માતાજી તું બેઠી હતી તું બેઠી હતી માં મારા દીકરાને આવું થયું કે કે ના કે ને.
એ માં. હા
પેલા ગણપતિને કોઈ કહેવા જતું, કારણ કે ગણપતિ બોલતા નથી, ગણપતિ દેખાતા નથી, ગણપતિના મંદિર નથી.
નહીં.
અને આ તો માનું મંદિર છે, માં બોલે છે ને માં કંઈક સારું કરે છે ને એટલે માની પાછળ પડ્યા છો. ગણપતિને કોઈ પૂછ્યો? કોઈ પૂછ્યો? આપણે 5 દિવસ ગણપતિને સારું, તમારો ભાવ છે ને તમે ગણપતિ હનુમાન તમારે બધાને તમે બેહાડો ને તમે પૂજા કરો. હું એવું કહું છું કે આપણે અખંડ દીવો કર્યો હોય ને ઘરે તો આપણે કેટલું બધું સારું કરે, આપણી માં જોડે રહે ને, એમ કહેવાનો મતલબ.
હા મા.
એટલે કહીએ છીએ કે પહેલા તો ઓળખો તો ઓળખાય ને, આવું જ્ઞાન કોઈ આપતો નથી.
નહીં.
એટલે લગ્ન હોય ને એટલે તમે જે મને આલવા આવ્યા ને એ તમારું કંઈક કામ બગડે નહીં ને એના માટે તમે માનતા માની એટલે તમારું કામ બગડ્યું નહીં, એટલે તમે જે બોલ્યા હતા એ અર્પણ મન કરવા આવ્યા છો એમ કહીએ છે.
હા મા. હા હા, એના માનતા માની. હા માળી. હા માળી. હા મા.
મને કંકોત્રી આલી,
ના, કંકોત્રી લઈને આવી હતી પણ હવે અહીંયા સુધી તમારા સુધી પહોંચ્યું માં.
તે મને કંકોત્રી આલી એમ કહું છું.
ના માળી.
ના, કંકોત્રી નથી આલી, હું લઈને આવી હતી અહીંયા.
નથી આલી કંકોત્રી. ક્યાંથી આલે કંકોત્રી?
અહીંયા લઈને આવી હતી હું મારા છોકરાઓને બેને લઈને આવી.
ક્યાંથી કંકોત્રી આલે? ઓછી સપાઈ હતી, ઓછી લાયા હતા.
ના ના
હગાવાલા રહી જાય ને પાછા, અને પાછા કદાચ બોલાવે, કદાચ આ તો વાત કરું, એના દીકરા દીકરીના લગ્નમાં મને મેલડીને બોલાવે તો દુનિયા વાતો ના કરે કે આ તો કોને બોલાયા, કે વાત કરે ને સમાજ વાતો કરે.
ના ના, ચપ્પલ.
પણ આ સમાજ છે, દુનિયા છે ને, તારા હગા વાલા છે ને એ તારા દીકરાનું પરિવર્તન નહીં કરવા આવે.
હા માડી,
અત્યારે તારા દીકરાને ખેંચ આવે અને 5 લાખ ખર્ચો થાય અને માગીએ જો કોઈ કાપે તો તારી ગુલામ થઈ જઈશું, મેલડી છું
હા માડી, સાચી વાત, સાચી વાત માડી.
એમ કહીએ. માણસોને બહુ જગાડવાની કોશિશ કરું છું, જાગી જાવ, આ કળિયુગમાં કોઈ કોઈનું નથી. આ ઘરે મઢોમ બેઠી છે ને જોગ માયા ઉમાન પાર્વતી એ તમારી છે ને તમે એના છો.
હા મા.
આ ઠપકો નથી, આ સલાહ છે એમ કહીએ.
ના માડી, સાચી વાત છે.
હા
મારા ઘરમાં દુઃખ છે, મારો મને ખેંચ જેવું આવે, છોકરાને ખેંચ જેવું આવે છે, છોકરાને ખેંચ આવે છે.
હા
2-12 મહિનામાં 4-5 વખત ખેંચ આવી જાય છે મારી.
તો
અને હું મને આમ પવન જેવું આવી જાય છે, અને આને થોડું થોડું દીવાબત્તીના ટાઈમે એવું થઈ જાય છોકરાને.
હમ છોકરાના
હા, મારી કુળદેવીની એમને ખબર નહીં પાછી. હવે ગયડાઓ જેમ જેમ કહેતા ગયા એમ મારી કરતા ગયા. પણ હવે જેમ જેમ ખબર પડે ને, તમારું પ્રવચન સાંભળ્યું, મારે એવી ખબર નથી પડતી ને, મારા ગયડાઓ કહે એમ હાલ્યા કરીએ અમે.
એવું
હા, આપણે ગયડાઓ કહેતા હોય એમ કે હાલ્યા કરીએ. પછી હવે ધીમે ધીમે બધી ખબર પડવા માંડી માતાજીમાં. મને એમ કે માતાજી જાતે મને લાગે કે મારા માતાજી મારા આ છે, ત્યારે હું ફોટો લાવું, પૂજા કરું. અને મને આવે ને તો હું રોવાનું ચાલુ કરી દઉં છું. આ કોટો આવે ને આંખમાં પાણી ચાલુ થઈ જાય અને આમ દાંત કકડાવે ને એવું થાય છે મારી.
એમ એવું
હા, ઉંમર લાયક તમારા હારા હતા બધા, મારા હારા તો જતા રહ્યા. દુઃખ બધાને છે, પણ બધા હવનું હવની રીતે ફોડી લો એવું છે.
સતી શિકોતર ક્યાંય નહીં એવું.
ના માડી, એ મારા કાકા સસરા કહેતા હતા કે આપણે સિગોતર ફરે છે, પણ એવું કંઈ આગળ કંઈ વાત કરી ફરે છે એટલું ખબર છે.
આ બધો કજિયો હોય ને ઘરમાં બધો શિકોતર માતાનું દુઃખ છે, ભયંકર દુઃખ છે.
હા માડી,
હા,
હા
આ બધું શિકોતર માતાની રચના છે. કોની રચના?
હા માડી, સિગોતર માતાની.
આ વખત શિકોતર માતા જ કદાચ પકડાતા ના હોય અને શિકોતર માતા જાહેર ના થતા હોય તો કુળદેવીને ગોતીને તમે કરશો શું? હજુ તો મૂળ શિકોતરનો પ્રશ્ન પડ્યો છે.
હા માડી,
હા, શિકોતરનો પ્રશ્ન પડ્યો છે અને ઘરની અસલ શિકોતર માતા જે ઘર છે ને, જૂનું ઘર જે નવું બનાવ્યું, એ જ ઘરની શિકોતર માતાને હજુ અંદર ફરસ હું મેલડી છું.
હા મા, હા હા માડી, છે માતા.
કેમ કે તમારા કોઈના માતાજી આવતા ને તો પછી કરું છું.
હા માળી.
તો કદાચ તારો દીકરો બેઠ્યો છે ને તારા દીકરા પાસે કદાચ શિકોતર માતા આવતી હોય, તમારા બધાની પાસે શિકોતર આ બોલતી નથી, ચીહ પાડીને જતી રહી છે.
હા માળી.
અને કદાચ વધારેમાં વધારે કરે ને તો લાકડા જેવા કરી નાખે છે. હું meldi છું.
હા માળી.
મોંમાંથી ફીણ પડી જશે, હું meldi છું.
હા,
આંખો ફરી જશે,
લાકડા જેવો થઈ જાય છે મારો છોકરો. આ માટા દાંત બંધાઈ જાય, ફીણ પડી જાય મારા મોઢામાંથી.
હા, દાંત બંધ થઈ જશે. હા, તો એનું નામ શિકોતર. શિકોતર માતાનું ભયંકર દુઃખ છે. શિકોતર માતા વગર તમને કોઈ ઉગાર છે નહીં ઉગાર.
નહીં માળી.
કારણ કે પ્રથમ મોભી એ છે શિકોતર માતા, એ બધું લઈને ઊભી છે. meldi લઈને ઊભી છે, કુળદેવી લઈને ઊભી છે, બીજી શિકોતર માતા હોય એને લઈને ઊભી છે, જોગણી માતાને લઈને ઊભી છે. તો શિકોતરની પાસે પાવર કેટલો હશે, બળ કેટલું હશે, શક્તિ કેટલી હશે ડોશીની પાસે.
હા માળી. હા મા.
તારા ભરે ગમે તેટલા દીકરા હોય, દીકરી હોય, અત્યારે ભગવાનના ઘેર છે, પણ આ વસ્તી, આ પરિવાર અને આ વાડો તને બોલાવે છે, તું પાછી જાગ ને. તારો લેખ પડ્યો હોય, તું કદાચ પૂજાતી ના હોય, તું ફરતી હોય, તને નિવેદ ના મળતું હોય, શ્રીફળ ના મળતી હોય, તને કોઈ યાદ ના કરતું હોય, તું તારા મોઢે તાળા મારીને બેઠી છો ને, એનું કારણ છે કે આ લોકોએ તને ઓળખી નહીં, આ લોકો ફરફર કર્યા. આ નહીં, પેલા 6 ભાઈઓ ફર્યા છે અને 6 ભાઈની અસલ તો માતા થાય, પણ આજે તારો એકય દીકરો આ ધરતી ઉપર નથી.
હા માળી.
તને માનવા વાળો, તને પૂજવા વાળો, તારા દીવા કરવા વાળો, પણ તું તો તારા દીકરા માટે રહી હતી ને ધરતી ઉપર. તો દીકરાના દીકરાના દીકરા છે આ લોકો ખોડે ખંચેરીને લે આ તારા ને તું એની સો ગાંડી, મને ઓળખો તો ઓળખાય.
રાજી થઈને આવો માળી.
કળિયુગ છે, કોઈ તને યાદ નહીં કરે, કોઈ તને બોલાવશે નહીં. આ સમય ઘડીને પલ કદાચ કાલ જતો રહેશે ને કાલ તને કોઈ યાદ નહીં કરે. પણ કદાચ તું એવું કે હું શિકોતર છું ને મારો દીવો કરજો, તારા મુખેથી હું તો બોલાવા માંગવાનો પ્રયત્ન કરું છું કે તું બોલે ને તો આ લોકોને રાજી થાય, આ લોકોનું મન ઠરે, આ લોકોને એવું લાગે કે અમારા પડખે અમારી માં આજે બેઠી છે.
હા માળી, રાજી થઈને આવો માળી.
હું તો એક વખત આવીશ, બે વખત આવીશ, તું તો આજીવન છો ને, તું તો કાયમ વાળી છો ને.
હા માળી.
હું તો કદાચ ભાવ હશે ને તો એકાદ બે વખત આવીને એનું ટાપુ કરી જઈશ, પણ કદાચ અડધી રાતે કદાચ દુઃખ પડે, અડધી રાતે કદાચ ટવકો પડે ને તું શિકોતર પાછી આવીને ઊભી રહે. તું ગુસ્સામાં છો, તને ક્રોધ છે, તારા વેદના, તને દુઃખ પડ્યું છે એટલે આજે તું બધાને દુઃખી કરે છે. પણ તું રાજી થા ને બાપા, રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા. આ કળિયુગ છે, જેમ જેમ સમય જશે એમ એમ કળિયુગ વધતો જશે. માના દીવા લોકો ભૂલતા જશે, અધર્મના પાપે બધા લોકો વળવાના છે. પણ તું કદાચ જાગતો હોય તો તારા દીકરાઓને તો આશીર્વાદ આલ.
બોલો માડી, તારું નામ શું?
તારા પ્રભુને તારા ભગવાન લઈને આય તું કે મારી શિકોતરના રામ છે, તારા બાળકો તારા દીવા કરે. હું સિદ્ધવન છપરા નદી ગંધર્પિયા meldi છું આ કળિયુગની.
માડી, એ માં સિકોતર માં.
આજે ઘરે ઘરે મોટા મોટા દુઃખ હોય, કદાચ મોટા મોટા પહાડ જેવા દુઃખ હોય ને તો એમ કહું છું કે તમારી કુળદેવી કદાચ ના મળે ને તો નહીં કઈ વાંધો નહીં, એને તો હજારો લાખો ને કરોડો દીવા કરવા વાળા બીજા પરિવારો પડ્યા છે, બીજા કુટુંબ વાળા પડ્યા છે, બીજી સમાજ વાળા પડ્યા છે, પણ તમારી શિકોતર તમારા ઘરે હશે ને એને પૂજવા વાળું તમારા વગર કોઈ નથી. કુળદેવી અત્યારે ના ગોતો તો કઈ નહીં, કુળદેવીનું ના પૂછો તો કઈ નહીં, કુળદેવીનો દીવો ના થાય તો કઈ નહીં. એમ કહું છું કે શિકોતર માં છે ને એ રાજા છે તમારા પેઢીનો. તમારી શિકોતર તમારી પેઢીનો રાજા થાય ને ઘરે ઘરે રાજા હોય ને તો શિકોતર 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 ને શિકોતર.
હા માડી.
આ માતાજીઓ કોઈને ઓળખવાતી નહીં, પડખવાતી નથી. આ માતાજી અંદર અંદર મુઝાય છે શિકોતર. મારા 6 દીકરા હતા, ભગવાનના ઘેર ગતા રહ્યા. મારા દીકરા માટે હું ધરતી પર હતી, પણ એમ કહું છું કે હવે ઠારે પડી જા, રાજી થા. અને જેવા તારા 6 દીકરા ભગવાનના ઘેર ગયા ને એવા કદાચ તારા દીકરા દીકરા છે તો આજે ખોળે ખંચેરીને લે. તારા વગર કોઈ નથી આ કળિયુગની અંદર. આ તારા બાળકોનું મારા શબ્દોનો ગ્રહણ કરજે, મારા શબ્દોનો ઓળખજે, કારણ કે ઓળખો તો ઓળખાય.
હા માડી.
તમારા ઘરમાં, તમારી પેઢીમાં, તમારા પરિવારમાં દુઃખ હોય તો પેલું જૂનું ઘર છે ને એની અંદર રહેલી શિકોતર માતાનું દુઃખ છે.
હા માડી.
6 ભાઈઓની માતા થાય. કેટલી?
6 ભાઈઓની.
6 ભાઈઓની માતા થાય. આ ક્રોધમાં છે, દુઃખમાં છે, વેદના છે. આજે હો હો વરસ થઈ ગયા, એનો કોઈ યાદ કરતો
નહીં માડી.
100 100 વર્ષ થાય માતા ન્યાય ના મળતો હોય, અને કદાચ 100 વર્ષ પછી 101 વર્ષે કદાચ ન્યાય કરાવું તો અમૃતની meldi છું. હા, એટલે રાજી થાય ને રાજી થઈ નાય. હું તો ઘડી બે ઘડી છું, તું તો આજીવન છો. ચાંદન સૂરજ રે તારી પેઢી ત્યાં સુધી છો તું. જો તો ખરી તારી રચના કેવી છે. દીકરા દીધા પણ હરખા બોલતા ના કર્યા. તે દીકરીઓ દીધી પણ દવાખાના વાળા આલી, તે હારી ના આલી.
હા માડી. હા માડી.
તે હજુ કંઈક એવા ઘર બાકી રાખ્યા જ્યાં સંતાન નથી, પણ તું શિકોતર વગર તારો કોઈ ઉદ્ધાર નથી. તું જાહેર થા, તું જાહેર થઈ. પણ એમ કહું છું કે શિકોતર તો દરેકના ઘરે છે, તો એને મનાવી પડે, રાજી કરવી પડે, માને કહેવું પડે કે હજારો લાખો અને કરોડો તારા દીકરા તારા ગુના કરી ગયા ને માં, પણ તું અમને ખોળે ખંચેરી લે, કારણ કે તારા વગર અમારું કોઈ નથી આ કળિયુગમાં.
નહીં
ગમે તેવું દુઃખ પડે, ગમે તેવી વેદના પડે, ગમે તેવું પહાડ જેવા મોટા મોટા વિઘ્ન આવે, પણ તમને એમ કહું છું કે શિકોતર વગર તમારો ઉદ્ધાર થશે અને એમ કહું છું કે ભક્તિ થાય તો શિકોતરની કરી લેજો, કારણ કે એના વગર તમારો ઉદ્ધાર નથી.
નહીં માડી.
એ તમારી પેઢીનો રાજા છે.
હા માડી.
મેં તમને એવું નહીં કીધું કે તમારી કુળદેવીનું દુઃખ છે. મેં તમને એવું નહીં કીધું કે હડકભાઈ માતા તમે પૂજો છો એનું દુઃખ છે.
હા માડી.
મેં તમને એવું નથી કીધું કે હનુમાનજીનું દુઃખ છે. મેં તમને એવું નથી કીધું કે જોગણી માં તમને દુઃખ આલે છે. હું તમને એટલું કહેવા માંગુ છું કે જે નહીં પૂજાતી, જેનો દીવો નહીં મળતો ને એ તમારે પેઢી અંધારા પર રાખે છે.
હા માડી.
હું એમ કહું છું કે આજથી 25 વર્ષ પહેલા શિકોતરનું નામ ગવાયું હતું, પણ કોઈ શિકોતરને બેહાડીને એનું મંદિર ના આલ્યું.
હા માળી, સાચી વાત છે.
હવે કદાચ ચાર ભાઈ જીવતા હોય ને ચાર ભાઈ એવું કહેતા હોય કે શિકોતર માતાનો લેખ પડ્યો છે ને, એવું કહું છું કે ચાર ભાઈઓને હજુ ગુમા છે, શિકોતર માતાનો લેખ નથી પડ્યો, એ શિકોતર માં આજે ઊભી છે, ઊભી છે, ઊભી છે ને ઊભી છે.
હા માળી.
માના લેખ ગોતવાની જરૂર નથી, આપણે માને ગોતવાની જરૂર છે, માને દીવો આલવાની જરૂર છે.
હા માળી.
જો તમારાથી થાય તો શિકોતરનો દીવો આલજો, કોઈ ફોટા લાવતા નહીં, પણ શિકોતર માન દીવો આલજો, એને એક શ્રીફળ ધરાવજો, ચોખાનું નિવેદ આલજો અને બરોબર 2 વર્ષ સુધી ભક્તિ કરજો.
હા માં.
અને તમને પોતાને એવું લાગે ને કે અમારે શિકોતર માનું દુઃખ હતું ને અમે માને રાજી કરી છે, અને કશું માગવાની જરૂર નથી.
હા માળી.
તારા ઘરે 2 દીકરાનો જન્મ થાય તો માનજે કે વંશપરા નદીને ગંધર્ભિયા meldi ગઉં છું આજે. બરોબર 2 વર્ષ થાય ને તમારા ઘરે 2 દીકરા હોય, રમતા હોય, તો તારા માનવાનું કે તારા ઘરે હાચું રતન બેહાડી લીધું મેં meldi એ, તને હાચી માતા ગોતીને તને આલી તે.
હા માળી.
અને શિકોતર માતા વગર તમારું કોઈનો ઉદ્ધાર નથી.
નહીં માળી.
હું તમને એમ કહું છું કે કુળદેવી નથી, તારી પેઢી મડકબાઈ માતા નથી, જોગણી નથી, હનુમાનજી નતા, ખોડિયાર નથી, ચાઉંડ નથી, ત્યારની પેલી શિકોતર માતા સૌ meldi છો.
હા માળી.
એટલે કદાચ તારા વડીલો કદાચ જોગણી માતા લાયા હોય ને તો શિકોતર માતા પેલા હતી ને પછી જોગણી લાયા છે, એટલે પછી શિકોતર માતા બેહી રહીને જોગણી દીવો મળ્યો. હવે જોગણી આજે હારું ના કરે એનું કારણ છે કે શિકોતર એવું કહી છે કે મારા પછી તું આવી છે, એટલે રાજા તો પેલી મોટી તો હું કહેવાઉં.
હા માળી.
જોગણી માતા ન્યાય નહીં કરી એક, ન્યાય નહીં અપાઈ એક.
હા માં.
તમારી કુળદેવી છે ને એ શિકોતરનો ન્યાય નહીં અપાઈ એકવાની, કારણ કે પહેલા તમારી શિકોતર હતી ને પછી આ બધી માતાઓ ભેગી કરીશ.
હા માં.
આ તો 20-25 વર્ષથી જ માતાઓ બધી ભેગી કરી છે, એની પહેલા નથી.
હા માળી. નથી.
આ તો હમણાં 20-25 વર્ષથી લોકોએ કીધું ને કે જોગણી છે તો બેહાડો, સધી છે તો બેહાડો, ચાઉંડ છે તો બેહાડો, હનુમાનજી છે તો કે બેહાડો.
હા માં.
હું એમ કહું છું કે આજથી 25 કે 30 વર્ષ પહેલા કદાચ શિકોતરને બેહાડી હોત ને તો મારી પાસે બેહવાનો દિવસ ના આવતા.
હા માળી. હા માળી.
કઈ નહીં, તમે ભક્તિવાળા છો, ભાવવાળા છો, અને તમને કદાચ મારી વાત સાચી લાગે, તમને મારા કીધેલા શબ્દોનું ગ્રહણ થાય તો શિકોતરને બેહાડીને પૂજજો.
હા માળી.
હું બીજું તો તમને શું કહું?
હા માં.